અ, સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નિયોલ ચેકપોસ્ટ આવેલી છે, જ્યાંથી બે ઇસમો અ, ગાંજો લઈને પસાર થનાર છે એ પ્રમાણેની બાતમી સારોલી પોલીસ સ્ટેશનને મળેલી. તે સંદર્ભે ત્યાં નાકાબંધી ચાલુ હતી. દરમિયાન જે શકમંદ વર્ણનવાળા ઇસમો આવતા એ લોકોને ચેક કરતા એમની પાસેથી પંચો રૂબરૂ લગભગ બે કિલો અને છસો ગ્રામ ઉપરાંતનો હાઇબ્રિડ ગાંજો અ, મળી આવેલ છે, જેની અ, જે માર્કેટ પ્રાઇસ છે એ અંદાજે અઠ્યોતેર લાખ ઉપરાંતની થાય છે. એ સિવાય એમની પાસેથી બે મોબાઈલ અને ત્રણ સિમ કાર્ડ મળી આવેલા છે. એટલે જેથી પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી અને આ લોકોની ધરપકડ કરેલ છે. જેઓની જે આ ઈસમો છે એનું નામ છે મયુદ્દીન અને જે બીજો છે એ આબિદ. એ બંને ભાવનગર જિલ્લાના પાલીતાણાના રહેવાસી છે અને આ જે મયુદ્દીન છે એ પોતે એક અ, સાદિક સિલેક્શન કરીને અ, કપડાની દુકાન ધરાવે છે પાલીતાણામાં અને જે આબિદ છે એને એક બેટરીની દુકાન છે. એટલે હાલ પોલીસ અ, મુદ્દામાલ કબજે કરી અને રિમાન્ડ લેવાની પ્રોસેસ હાથ ધરેલ છે.
સર, આ ક્યાંથી લાવતા હતા અને ક્યાં વેચવા જતા હતા?
હા, એ અ, આજે જે મુદ્દામાલ છે એ બોમ્બેથી અ, લાવ્યા હોય એવી હાલ અમને હકીકત જણાવેલ છે અને એમને અહીંયા જ સુરતમાં જ અ, એક ઈસમ છે વસીમ કરીને, એને એ લોકો ડિલિવરી આપવાના હતા એવું હાલ પ્રાથમિક તપાસમાં જણાવેલ છે.
જે અગાઉ પણ આ રીતે આ લોકો દ્વારા જે માદક પદાર્થ લાવવાની ઘટના કઈ પૂછપરછમાં સામે આવી છે?
આ આ આમનો અ, ગુનાહિત ઇતિહાસ હાલ જે તપાસ કરતા કોઈ જણાવેલ આવેલ નથી, પણ વધુ તપાસમાં કંઈ જણાવેલ જણાઈ આવશે તો પોલીસ એ પ્રમાણે કાર્યવાહી કરશે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.